હાલ હમણાં કરજણ નગરપાલિકા વિસ્તારની અંદર R.C.C. રોડ બનવાની કામગીરી ચાલી રહી છે. હવે એ રોડની અંદર સળિયા જ મૂકવામાં નથી આવતા, તો એ રોડ ટકશે ક્યાં, કેટલો સમય? જ્યારે આપણા ઘરની છત બનાવીએ, સ્લેબ ભરીએ, તો એમાં પણ સળિયા મૂકીએ તો સ્લેબ મજબૂત થાય. પોતાના ઘરનું જો કામ આપણે કરતા હોય અને એમાં સ્લેબ બનતો હોય તો સ્લેબમાં આપણે સળિયા મૂકીએ છીએ. એવી જ રીતે આ વોર્ડ પણ આપણું એક ઘર જ છે, તો એમાં પણ આપણા સભ્યોએ રજૂઆત કરવી જોઈએ કે ભાઈ, આ રોડમાં સળિયા મૂકવામાં આવે જેથી આ રોડની મજબૂતાઈ વધે. અમુક સભ્યોને એવું કહેવું છે કે ટેન્ડરમાં સળિયા નથી, તો તમારે ટેન્ડર પાસ થતાં પહેલાં તમારે વિચારવું હતું કે સળિયા વગર તો રોડ મજબૂત થવાનો જ નથી. એ આજ નહીં ને કાલ વરસાદમાં ધોવાઈ જ જવાનું છે. આપણે કોઈનો વિરોધ પણ નથી કરતા, પણ કહેવાનો મતલબ એ છે કે આજે R.C.C. રોડ બનાવે છે તો એ રોડમાં સળિયા નથી તો એની મજબૂતાઈ કેવી રીતના થશે? મજબૂત કરવા માટે એનો પાયો તો હોવો જોઈએ ને. આજે ઘણી સોસાયટીઓમાં રોડો બનેલા જ છે R.C.C., એમાં સળિયા પણ છે જ. કેમ કે આ જે રોડનું કામ છે એ એક જ વાર બનશે, પછી 10-15 વર્ષ પછી એ રોડ કોઈ જોવા પણ નહીં આવે, કે ખાડો પડે છે ને તો કોઈ જોવા નહીં આવે. આજે રોડ બને છે તો એમાં સળિયા મૂકો તો સારું કહેવાય, તો રોડની મજબૂતાઈ વધે, જેથી કરીને પબ્લિકને પણ વર્ષો સુધી તકલીફ ના પડે. એના માટે આપણે કાલે પોસ્ટ મૂકી હતી કે ભાઈ, આ રોડ R.C.C. બની રહ્યા છે, એમાં સળિયા મૂકવામાં નથી આવતા, તો આ રોડ ટકશે ક્યાં સુધી, કેટલા સમય સુધી? ત્યારે બોડી છે ભાજપની, ગ્રાન્ટો મંજૂર થઈ છે ભાજપ દ્વારા, ધારાસભ્યો દ્વારા, તો આ વિરોધ કરવાની જવાબદારી વિરોધ પક્ષની છે કે ભાઈ, અમારા વોર્ડમાં કામ થાય છે રોડના, તો R.C.C. રોડની અંદર સળિયા મૂકવામાં આવે જેથી રોડની મજબૂતાઈ વધે, તો એ વિરોધ કરવાની જવાબદારી વિરોધ પક્ષની છે. આ તો આપણે કાલે પોસ્ટ મૂકી તો વિરોધ પક્ષના નેતા આપણને કહે કે ભાઈ, તમે પોસ્ટ ડિલેટ મારો, કેમ કે ટેન્ડરમાં સળિયા નથી. તો વિરોધ તમારે કરવાનો કે ટેન્ડરમાં સળિયા કેમ નથી મૂકવામાં આવ્યા? હું સળિયા વગર તો રોડ મજબૂત થવાનો નથી, તો ટેન્ડર પાસ કઈ રીતે થયા? એ જવાબદારી તમારી છે, કેમ કે તમે આમ આદમી પાર્ટીના સભ્યો છો.
કરજણ નગરપાલિકામાં વિરોધ પક્ષ જેવી કોઈ ભૂમિકા જ નથી. આજે રોડો મંજૂર થયા છે એ ભાજપની ગ્રાન્ટોમાંથી મંજૂર થયા છે, તો વિરોધ પક્ષે વિરોધ કરવો જોઈએ. આ તો ઉપરથી આપણને કહે કે તમે પોસ્ટ ડિલેક્ટ મારો, એ કેવી રીતે ડિલેક્ટ મારવાની? સાચું તો બોલવું પડે ને. આજે હું પણ વોર્ડનો નાગરિક છું, જ્યાં ખોટું થતું હોય તો બોલવું તો પડે જ. જ્યારે ટેન્ડર બહાર પાડવામાં આવ્યા તો જવાબદારી નગરપાલિકાની છે કે ટેન્ડરમાં સળિયા મૂકો, લખો સળિયા. વગર સળિયાનો તો રોડ પાસ થાય નહીં, મજબૂત પણ નહીં થાય કે રોડ એક જ વાર બનવાનો છે, વારે ઘડે તો બનવાનો નથી. તો જવાબદારી આપણી પોતાની પણ છે. કેમ કે વિરોધ પક્ષમાં આપણે ચૂંટાયા છે તો બોલવાની જવાબદારી તમારી પણ છે કે ટેન્ડરમાં સળિયાનો ઉલ્લેખ કરો જેથી રોડ મજબૂત થાય. તમે સારા કામ કરશો, તમે અવાજ ઉઠાવશો તો આવનારા સમયમાં પબ્લિક તમારા પર વિશ્વાસ કરીને ફરીથી ચૂંટીને લાવશે. આજે અમારા જેવા આગેવાનો જ્યારે અવાજ ઉઠાવે તેને દબાવવાની કોશિશ ના કરશો. અમે તમારો પણ વિરોધ નથી કરતા, અમે તમે પણ તમારી સાથે પણ ખભેથી ખભે મિલાવીને જ રહીએ છીએ. પણ કહેવાનો મતલબ એટલો જ છે કે આજે તમે વિરોધ પક્ષમાં બેઠા છો, કામ ખોટું થાય છે તો તમે ત્યાં અવાજ ઉઠાવો, જેથી કરીને આજે રોડોમાં સળિયા મૂકવામાં નથી આવતા તે રોડમાં સળિયા મૂકે તો રોડની મજબૂતાઈ વધે. મજબૂતાઈ વધશે તો રોડની આવડતા પણ વધશે. 5 વર્ષની જગ્યાએ 10 વર્ષ ચાલશે રોડ. ત્યાં ફાયદો કોને છે? પબ્લિકને પણ ફાયદો છે અને તમને પણ ફાયદો છે કે આવનારા સમયમાં પબ્લિક તમને વિશ્વાસ કરીને ફરી ચૂંટી લાવશે. એટલે કોઈ એક મન દુઃખ કરવું નહીં. તમામ સભ્યો આપણા જ છે, આપણા ભાઈઓ જ છે, વડીલો છે, પણ ખોટું થાય ત્યાં બોલવું પડે, કારણ કે આપણી પણ એક જવાબદારી છે. એટલે કરજણ નગરપાલિકા પણ હું ચીફ ઓફિસર સાહેબને વિનંતી કરું છું કે હવે પછી જે રોડો બનાવવામાં આવે તેમાં સળિયા મૂકવામાં આવે, જેથી કરીને એ રોડની આવડતા વધે, મજબૂતાઈ વધે.